નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન યાનાના મારી યુટ્યુબ ચેનલ દેવાંશી ડેરીમાં બધા ખેડૂત મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ એવા પ્રગતિશીલ ખેડૂતની વાડીએ, જેમને એમની વાડીમાં ધાણી અને તુવેરની મિક્સ ખેતી કરેલી છે. તો ધાણીમાં શું શું કાળજી લેવાની હોય અને કઈ રીતનું પૂરેપૂરી ખેતી કરે છે, તો સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. તો મોટાભાઈ, તમે આ તમારું ગામનું નામ ને તમારું પહેલાં એડ્રેસ દઈ દો, તમારું નામ દઈ દો ને એક મોબાઈલ નંબર આપી દો.
ગામ સોબારી.
હા હા
મારું નામ જેસાભાઈ, જેસાભાઈ સોમાભાઈ વતરાજી.
હા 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 તમારો તાલુકો ને જિલ્લો કહી દો.
ચોટીલા જિલ્લો, એટલે સુરેન્દ્રનગર, અને અને તાલુકો ચોટીલા.
સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો ચોટીલા.
હા.
તો જસાભાઈ, તમે આ ધાણીનું વાવેતર ક્યારે કરેલું છે?
હા, વાવી કોરામાં, વાવણીમાં.
કોરામાં વાવી હતી, વાવણીમાં. જ્યારે વાવણી થાય ત્યારે આ ધાણી વાવી હતી.
હા હા, વાવી હતી.
તો જસાભાઈ, આમાં તમે પહેલાં પાયામાં ખાતરમાં શું શું આપો છો?
ડીઆઈપી.
ડીએપી અને સાણિયું ખાતર ને એવું કંઈ આપો છો?
સાણ સાણિયું ભર્યું હતું ને લાગત.
સાણિયું ખાતર પહેલાં લાગત ભરી દીધું હતું, પછી ડીએપી નાખ્યું.
હા, પછી ડીઆઈપી નાખ્યું.
અને આ તમારે ધાણી અત્યારે કેટલા દિવસની થઈ ગઈ છે?
હા, થઈ મહિના દોઢ મહિનાની થઈ ગઈ.
મહિના દોઢ મહિનાની થઈ ગઈ છે.
હા,
અને આનું તમે બિયારણ ઘરનું હતું કે ક્યાંય બહારથી લાવ્યા હતા?
ના, બહારથી નો એગ્રામ ચોટીલાથી.
બહારથી ક્યાંથી લાવ્યા હતા? ચોટીલા એગ્રોમાંથી લાવ્યા હતા. તો આ તમારે બિયારણ કઈ રીતનું, કેટલા ભાવનું આવે?
બસો ને વીસ રૂપિયા કિલ્લાના.
બસો ને વીસ રૂપિયા કિલાના.
હા, આ સાયના સુપર છે.
સાયના સુપર વેરાયટી કહેવાય, વેરાયટીનું નામ સાયના સુપર કહેવાય.
હા, વેરાયટી. અને એનો ભાવ છે બસો ને વીસ.
બસો ને વીસ રૂપિયાનું કિલો બિયારણ આવે.
હા હા.
તો આને તમે આમ છાંટવામાં તમે આને છાંટીને વાવો છો કે વાવણીએ વવરાવી હતી?
ના, સાટવી હોય તો હાલે, ટ્રેક્ટરે વપરાવી તો હાલે.
ટ્રેક્ટરે વાવી દેવી હોય તોય ચાલે ને વાવણી કદાચ તમે આમ છાંટી દો, છાંટીને કદાચ સમાર મારી દો તોય હાલે.
હા હા, તોય હાલે, તોય હાલે.
અને આમાં પછી તમે જેસાભાઈ નિંદામણ થાય એનું તમે નિંદામણ હાથે કરો છો કે કાંઈ દવાનો ઉપયોગ કરો છો?
ના ના, લી હાથે લીન નાખવી અને કૂંપળાવાળાની દવા આવે છે એ તો બળી જાય.
કૂપળાવાળું ખડ હોય એને દવા મારી દો અને બાકી પાંદડાવાળું હોય એ હાથે નીંદવું પડે છે.
હા, એ બળી જાય. ગોળ પાનનું લેવું પડે. હા હા
તો જેસાભાઈ, આપણે આગળ હાલીને ખેડૂત મિત્રોને દેખાડશું કે તમે ધાણી જોઈ શકો છો. તો આ જેસાભાઈ, તમે આ ભેગી તુવેર વાવેલી છે, તો આ તુવેર પછી આ ધાણી નીકળી જાય પછી તુવેર થઈ જાય.
હા, તુવર થઈ જાય.
આ તુવેર તમે કઈ વેરાયટીની વાવેલી છે?
એ છે સાનિયા છે.
સાનિયા. આ તો તુવેર ધાણી નીકળી જાય ત્યાં તુવેર શરૂ થઈ જતી છે, એવું થાય?
હા હા હા, થઈ જાય.
તો આ ધાણીનો તમે અત્યારે ઉપાડવાનું શરૂ કરી દીધું છે કે હવે બે પાંચ દિન વાર છે?
ના ના, ચાલુ જ કરી દીધું.
ચાલુ કરી દીધું છે. તો આનું તમે માર્કેટિંગ ક્યાં કરો છો? વેચવા કઈ જગ્યાએ લઈ જાઓ છો?
માર્કેટમાં તો જ્યાં આપણે એમ થાય ને ધોળકા મોકલાવી, ચોટીલા, ગમે ગમે એ માર્કેટમાં હાલે.
ધોળકા છે, ચોટીલા છે. તો જેસાભાઈ, આનું તમે પોળીમાં કરો છો કે પાદરે કાંઈ જબલા ભરો છો? આનું પેકિંગ કઈ રીતે કરો?
ભારી બાંધવાની.
ભારી બાંધવાની. અને કિલ્લાનો કેવો ભાવ હોય છે જેસા?
અત્યારે તો હજાર રૂપિયા છે.
હજાર રૂપિયા મણનો ભાવ, વીસ કિલાનો હજાર રૂપિયા ભાવ છે.
હા, મણના વીસ કિલાના.
અને આમાં બીજું કાંઈ રોગ જીવાતમાં જસાભાઈ કાંઈ તમારે આમાં શું કાળજી?
એક આપણે એરિયા ખાતર પાવાનું, પછી થ્રીફની દવા આવે.
હા હા આને થ્રિપ્સની દવા આવે, એ દ થ્રિપ્સની દવા મારવી ઈવળની.
હા, અને ઈવળની મારવાની, બસ, બીજી કાળજી કાંઈ નહીં.
બીજી કોઈ કાળજી લેવા પર આમાં કોઈ એવો વાયરસ કોઈ એવો કાંઈ આવતું નથી.
ના ના. અને ઓમિક પાવું હોય તો પવાય, પાવીએ કે આપણે.
હોમિક પાવું હોય તો પાવામાં પાણી આપણે જે જાતું હોય ને.
હા હા, એના હારે પવાય ખરું.
તો જેસાભાઈ, આમાં તમે પાણી કેટલાક દિવસે પાવો છો?
ચાર પાંચ દી પાવાનું હોય, તાણ હોય તો, નકર તો હા તો નહીં બહુ પાવાનું.
ચાર પાંચ દિવસ તાણ હોય તો, વરસાદ હોય તો ન પાવવું પડે. તો જોયું ને ખેડૂત મિત્રો, જેસાભાઈએ સરસ મજાના કેરા કરી અને ધાણીની ખેતી કરેલી છે. જેસાભાઈ, આ તમારે ધાણી કેટલાક આ બધું થઈને કેટલાક વીઘામાં, અડધો વીઘો કે પોણો વીઘો કેટલો છે?
આ થાય બે અઢી વીઘા, પણ એમાં થોડીક બળાઈ ગઈ હતી ને, પછી મેં ડુંગળી છાંટી દીધી.
હા, બે વીઘામાંથી થોડુંક બળી ગઈ હતી એટલે એમાં થોડીક તમે ડુંગળી વાવેલી છે, બરોબર છે.
હા હા હા, નકર આખું કટકું ઓલા ધાણીનું જ હતું.
તો તો તમે આમાં જેસાભાઈ આખા વર્ષની તમે આ ધાણીની તમે નીકળે ત્યાં સુધીનું ધાણીનું ઉત્પાદન ગણો તો આમ તમારે લાખમાં ગણવું હોય તો કેટલું લાખનું, દોઢ લાખનું કેટલું ઉત્પાદન આવી જાય?
લાખ જેવું થઈ જાય.
લાખ જેવું થઈ જાય.
હા, એવું થઈ જાય.
અને પછી આ ધાણી નીકળી જાય ત્યાં પછી આ તુરનું ઉત્પાદન શરૂ થઈ જાય.
હા, તુરનું થઈ જાય.
તુરમાં શું કાંઈ જેસાભાઈ અલગથી કાંઈ કાળજી લેવી પડે કે આમાં શું?
ના, એમાં ઈવળની જ દવા આવે,
આમાં ઈવળની દવા આવે. અને આ કેટલા દીએ તુર ઉતારવાની રહે?
એને જે વાર લાગે, શિયાળા ઓરી ચાલુ.
શિયાળા ઓરી થાય.
હા
અને એનું માર્કેટિંગ તે તમારે જ્યાં સારો બજાર ભાવ આવતો હોય ત્યાં લઈ શકે.
હા
અને આ તુર તો તમારે આ પાંચ અત્યારે તો આટલું જ છે વાવેતર, આમ પાછળ છે પણ એ એમાં અડધું રાખ્યું છે ને અડધું બળી ગયું એટલે ડુંગળી વાવી ગયું.
હા, અત્યારે એટલે અડધું બળી ગયેલું પાડી દીધી.
અને આવડી આ તુરના ભાવ તમારે કેવાક આવે છે જેસાભાઈ?
તુરના આવે હો,
તુરના આમ તમે મણનો ભાવ કયો તો હજારક રૂપિયા મણના આવી જાય, બરોબર છે ને?
હજાર રૂપિયા આવી જાય એને, હજાર. હા, એના એવા આવે.
તો તુર તમારા આ રીતે તુર જેટલી આ ધાણી છે એટલા એટલામાં તુર છે, બરોબર છે ને, બે વીઘામાં. તો તુરનું ઉત્પાદન તમે વર્ષનું ગણો બધા વારાનું આમ ઉકલે ત્યાં સુધીનું, તો તુરનું કેટલા લાખનું ઉત્પાદન થાય?
એ પાછા કદાચ નહીં થઈ જાય,
પચાસ હજારની એ થઈ જાય. એટલે બધું થઈને આ બે વીઘામાંથી ટોટલ બધું ઉત્પાદન ગણો તો ત્રણથી ચાર લાખ રૂપિયા જેવું ઉત્પાદન થઈ જાય, બરોબર છે ને?
એવું થઈ થઈ જાય.
તો જેસાભાઈની આ વાત હતી જેમને ધાણી વાવેલી છે અને મિક્સમાં પાળીએ પાળીએ તુર વાવેલી છે. અને તુર પણ એકદમ તમે જોઈ શકો છો, કોઈ પણ રોગ જીવાતની છે, એક જ સરખી બધી તુર છે, કાંઈ પણ એમાં રોગ નથી અને સારું એવું ઉત્પાદન લે છે.
તો આપણે ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. અને જો અમારી ચેનલ હજી સુધી લાઇક ન કરી હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી આવી નવી નવી માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. અને નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.